અંકલેશ્વરના જીઆઈડીસી વિસ્તારમાં આવેલી ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં થયેલા બ્લાસ્ટ મામલે એક નવી ફરિયાદ નોંધવામાં આવી છે, જેમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને નિરંજન વસાવા સામે ગંભીર આરોપો લગાવવામાં આવ્યા છે. આ અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના પીએસઆઈએ ઘટના થયા પછી આઠ દિવસ બાદ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં જણાવ્યું છે કે ધારાસભ્ય અને અન્ય આઠ દસ લોકો કંપનીમાં પ્રવેશ્યા હતા, તે પણ કંપનીમાં અકસ્માતનું જોખમ હોવા છતાં. ફરિયાદ અનુસાર મૃતકના સગા સંબંધીને ગેરમાર્ગે દોરી કંપનીમાં પ્રવેશ કરાવવામાં આવ્યો હતો અને આ દરમિયાન પોલીસની કામગીરીમાં અવરોધ ઊભો કરવામાં આવ્યો હતો. વધુમાં ધારાસભ્ય અને તેમની સાથેના લોકોને ઇમરજન્સી વાહનો અને સબવાહિનીને કંપનીમાં પ્રવેશતા અટકાવવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. ફરિયાદમાં વધુ એક ગંભીર આરોપ લગાવાયો છે કે ધારાસભ્ય ચૈતર વસાવાએ કંપની બંધ કરાવી દેવાની ધમકી આપી હતી. આ મામલે ધારાસભ્ય ચૈતર વસાવા અને નિરંજન વસાવા વિરુદ્ધ નામજોગ ફરિયાદ નોંધવામાં આવી છે અને અને આ ઘટનાએ રાજકીય તથા સામાજિક માહોલમાં ભારે ચર્ચા જગાવી છે. હવે જોવાનું એ રહેશે કે આ મામલે વધુ તપાસમાં શું સામે આવે છે અને શું ધારાસભ્ય ચૈતર વસાવા પોતાની રિપીટ હવે જોવાનું એ રહેશે કે આ મામલે વધુ તપાસમાં શું સામે આવે છે અને શું ધારાસભ્ય ચૈતર વસાવા પોતાને સાબિત કરી શકશે કે નહીં.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ગત તારીખ ત્રણ બાર બે હજાર ચોવીસના રોજ બપોરના બાર અને ચાલીસ મિનિટે બ્લાસ્ટ થાય છે. ત્યારે ત્યાં કામ કરનાર કામદારના પરિવારનો સાંજે ચાર વાગે મારા પર ફોન આવે છે. ત્યારે અમે કંપની પર સાડા ચાર વાગ્યાના અરસામાં પહોંચીએ છીએ. ત્યારે ત્યાંના મેનેજમેન્ટ, ત્યાંના ઉપસ્થિત પ્રાંત અધિકારી, સેફ્ટી અધિકારી અને પોલીસ વિભાગના અધિકારીઓને અમે જણાવીએ છીએ કે કોનું મૃત્યુ થયું છે, કોને ઈજા થઈ છે, એની જાણકારી એમના પરિવારોને આપવામાં આવે. ત્યારબાદ ચાર લોકોના મૃત્યુ થયા હોવાના નામ સહિતની જાણકારી ત્યાંના યુનિટ મેનેજર અમને આપે છે. એ પરિવારોને અમે બોલાવીએ છીએ. એમની દયનીય હાલત જોઈને કંપનીને અમે માનવતાની રાહે એ પરિવારોને વળતર આપે એવી માંગ કરીએ છીએ. વળતરની જાહેરાત થયા બાદ જ એ ડેડ બોડી અમે સ્વીકારીશું એવી અમે માંગ કરીએ છીએ. ત્યારે કંપની પણ એમના મેનેજમેન્ટ ઓથોરાઇટ સાથે વાત કરીને એમને વળતરની જાહેરાત કરે છે. બાદમાં પીએમ કરાવીએ છીએ અને એને એને એ બોડીઓને અમે અગ્નિ સંસ્કાર માટે મોકલી આપીએ છીએ. ત્યારે આ સમગ્ર ઘટનાની જાણ ત્યાંના સ્થાનિક નેતાઓને થતા એમના પેટમાં તેલ રેડાયું અને આ નેતાઓએ પોલીસ સાથે મિલીભગત કરીને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એવી શિયાળિયા પોતે અરજદાર બનીને દિન સાત બાદ ગત તારીખે દસના રોજ મારા પર ખોટી એફઆઈઆર કરી છે.
ત્યારે અમે પોલીસ ભરૂચના એસપી શ્રીને પણ કહેવા માંગીએ છીએ, અમે પાંત્રીસ જેટલા વિડીયો જાહેર કર્યા છે જેનાથી એમની ઊંઘ હરામ થઈ ગઈ છે. એના કારણે જ અમારો અવાજ દબાવવા માટે એ આ ખોટી ફરિયાદો કરે છે. ત્યારે એમની આવી ખોટી ફરિયાદોથી અમે ડરવાના નથી. ભરૂચ પોલીસ વિભાગ અને એસપીમાં પાણી હોય તો અમે પાંત્રીસ વિડીયો તમને આપેલા છે, જાહેર કર્યા છે. એ કયા અધિકારીઓ કોના માટે દારૂના ઠેકાઓ પર ઉઘરાણું કરે છે એના પર તપાસ કરે અને એમની સામે કાયદેસરની કાર્યવાહી કરે. ચૈતરભાઈ વસાવા એમની ટીમ પર એફઆઈઆર કરવાથી અમારો અવાજ દબાઈ જવાનો નથી. ભરૂચની જનતાનો આ અવાજ છે, સંવિધાનનો અવાજ છે, ભરૂચના કામદારો બેરોજગારોનો આ અવાજ છે. તમારી એફઆઈઆરોથી અમે, તમારી જેલોથી અમે ડરવાના નથી. આવનારા દિવસોમાં અમે તમારી જેલો માટે પણ આવીએ છીએ. તમારી જેલો મોટી કરી દેજો. જ્યારે હજારોની સંખ્યામાં પણ જેલમાં બેસવાનું થશે ત્યારે પણ અમે તમારી જેલોમાં બેસીશું. અને પોલીસ અધિકારીઓને ખાસ કહેવા માંગીએ છીએ, સરકારો બદલાતી રહી છે, તમારે તમારો પગાર એ પ્રજાના ટેક્સમાંથી આવે છે, એટલે નિષ્પક્ષ કાર્યવાહી કરો, તટસ્થ કાર્યવાહી કરો, કોઈના ચમચાગીરી કરવાની જરૂર નથી. જ્યારે પણ આવી ઘટનાઓ બહાર આવે છે તો સામાન્ય લોકોનું તો શું, ધારાસભ્ય પર ખોટી ફરિયાદો થાય છે તો પોલીસ વિભાગ પરથી સામાન્ય જનતાનો વિશ્વાસ ઉઠી જાય છે. ધન્યવાદ.